ધરમપુર તાલુકાના ભેંસધરા ગામે મૃત્યુ બાદ પણ મૃતકની અંતિમ ક્રિયા માટે નનામી નદીના ધસમસતા પ્રવાહમાંથી ઉતારીને લઈ જવાની ફરજ પડી. ધરમપુર નજીકમાં આવેલા ભેંસધરા ગામે લાવરી નદીના કિનારે આવેલી સ્મશાન ભૂમિમાં રાજવી સમયથી બનેલી આત્મસ્નાન ભૂમિ અનેક સમાજના લોકો અંતિમ વિધિ કરવા માટે આવે છે. અહીં કુંકણા સમાજ, વારલી સમાજ, આદિમ જૂથ, ઢોળિયા પટેલ સમાજ સહિતના અનેક સમાજના લોકો મૃતકની અંતિમ વિધિ કરવા માટે આવે છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી નદીનું એક તરફનું વહેણ બદલાતા હાલ પરિસ્થિતિ અને ભૌગોલિક પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે જમીનની બીજી તરફથી પણ નદીનું પાણી વહેવા લાગતા સ્મશાન ભૂમિ એક ટાપુમાં પરિવર્તિત થઈ ચૂકી છે. એટલે કે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય તો સ્મશાન ભૂમિ સુધી નનામી પહોંચતી કરવા માટે નદીના પ્રવાહમાંથી ઉતરીને જવાની ફરજ પડે છે. આજે પણ એક મહિલાનું મોત થતાં આ મહિલાની અંતિમ વિધિ માટેની નનામીને નદીના કમર સુધીના પાણીમાં ઉતારીને લઈ જવાની ફરજ પડી હતી. આ સ્મશાન ભૂમિને વિકસાવવા માટે સ્થાનિક અગ્રણીઓ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી હતી, પરંતુ સરકાર અને વહીવટી તંત્રના કેટલાક અટપટા કાયદાઓને કારણે તેમજ વહીવટી તંત્રના કર્મચારીઓની ઢીલી નીતિને કારણે હાલ પરિસ્થિતિ જૈસે the જેવી બની છે. અગાઉ પણ વારંવાર વહીવટીતંત્રમાં રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી આ સ્મશાન ભૂમિને વિકસાવવા માટે સરકારી ડોક્ટરોમાંથી માત્ર ધર્મધક્કા લોકોને સાંપડ્યા છે. જેથી ચોમાસા દરમિયાન દર વર્ષે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય તો સ્થાનિકોએ નદીના પાણીમાંથી નનામી લઈ જવાની ફરજ પડે છે. ત્યારે વહીવટી તંત્ર જાગે અને સ્થાનિક લોકો માટે જરૂરી કાગળો અને સર્વેની કામગીરી કરીને સ્થાનિકોને સ્મશાન ભૂમિ વિકસાવવા માટે મદદરૂપ થાય એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.